હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસને લઈને આગાહી કરવામાં આવી છે, જે અનુસાર આજથી ચોથા અને પાંચમા દિવસે કેટલાક જિલ્લાનું મહત્તમ તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસ અથવા તો તેનાથી વધુ જઈ શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં તાપમાનનો પારો ઉંચકાય તેવી સંભાવનાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે.
અગાઉ હવામાન વિભાગ દ્વારા એપ્રિલ મહિનાના બીજા સપ્તાહમાં મોટાભાગના જિલ્લાનું તાપમાન વધવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી હતી. ઉપરાંત સામાન્ય તાપમાન કરતાં 1 ડિગ્રી તાપમાન વધુ રહેવાની સંભાવના પણ હવામાન વિભાગે વ્યક્ત કરી હતી. તે અનુસાર એપ્રિલ મહિનાના પ્રથમ સપ્તાહમાં વાદળછાયા વાતાવરણ બાદ બીજા સપ્તાહથી સીધા કિરણો જમીન પર પડતા ગરમીનો અનુભવ વધુ પ્રમાણમાં થાય તેવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં, તેમાં પણ અમદાવાદ અને આસપાસના શહેરોમાં મહત્તમ તાપમાનનો પારો 40 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક જિલ્લાનું તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસથી પણ વધી શકે છે. આથી જો શહેરીજનો ગરમીથી રાહતનો અનુભવ કરતા હો તો ફરીથી ગરમી વેઠવા માટે તૈયાર થઈ જજો. એક સપ્તાહ સુધી કોઈપણ સ્થળે હીટવેવ અથવા તો વોર્મ નાઇટની આગાહી કરવામાં આવી નથી. હવામાન વિભાગના અહેવાલ અનુસાર છેલ્લા 24 કલાક દરમિયાન અમદાવાદ શહેરનું મહત્તમ તાપમાન 38 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. રાત્રિ દરમિયાન લઘુત્તમ તાપમાન 23.2 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. તો રાજ્યભરમાં સૌથી વધુ રાજકોટ શહેરનું મહત્તમ તાપમાન 38.7 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. 3 દિવસ બાદ આ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થઈને 40 ડિગ્રીને પાર મહત્તમ તાપમાન પહોંચવાની વકી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.